જલ્દી થઈ જાને મારા કલેજા, થઈ જાને. થઈ યા યા લે લેતો જા લેતો જા. કામ કરવા હાલો ભાઈ, કામ કરવા કારનો મંડાણો છે, પણ કામ શું કરે છે? તો આપણે કામ કરીએ છીએ આ ઢોલ નગારા બજાવવાનું. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. અને વાગી ગયા છે નવ અને તમારો ભાઈ જાગી ગયો છે. કેમ કે આજ તો હું નવ વાગ્યે જાગ્યો, કાંઈ ટેન્શન વગર. વાઈફ હોય તો સાડા આઠે જાગી દે, જગાડી દે મને, પણ હવે તો આપણે કાંઈ ટેન્શન છે નહીં, ફ્રી છીએ એટલે આપણે જાગી ગયા છીએ. અને આ પથારી મેં નથી લીધી હો પાછા, તમે એમ ન સમજતા કે મેં લીધી, મારી મમ્મીએ લઈ લીધી છે. અને હું તમને સૂર્યનારાયણના દર્શન કરાવું, કેવો મસ્ત મજાના ઉગી ગયા છે. જો કેવા ઉગ્યા સૂર્યનારાયણ, જો કેવો મસ્તીનો છે. કાંઈ નહીં, સારું હાલો આપણે જવાનું છે આજે વાડીએ અને તમારો ભાઈ હાંકવાનો છે ટ્રેક્ટર.
अभी मजा आएगा ना भिड़ो।
ટ્રેક્ટર આપણે ક્યારેક ક્યારેક હાંકીએ છીએ, પણ આટલું બધું નથી ફાવતું હો. ગેરમાં વળી બદલાવામાં થોડાક લોસા પડે છે, પણ તોય તમારો ભાઈ એડજસ્ટ કરી લે છે. અને હાંકવાનું છે આજે આપણે ટ્રેક્ટર. તો તમે બધા પાછા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને આ પડ્યું છે આપણું જબરજસ્ત ટ્રેક્ટર. અને હાલો હવે તો આપણે જઈ ટ્રેક્ટરને ચાલુ કરવા માટે. હવે અહીંયા સાવી નાખવાની છે. ક્યાં સાવી નાખવાની છે તેમ તમને બધાને ખબર હોય કહેજો, મને આપણને એટલી બધી ખબર નથી પડતી. આ ક્યાં આવતી છે? અહીંયા આવે એવું લાગે છે.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो लुच्चा।
હાલો આવી ગઈ, લાગી જા લાગી જા. અરે થાને અરે કરી. હાલો આવી ગઈ. હાલો હવે ચાલુ કરું.
रुको जरा, सबर करो।
હવે ગેર કેમ આવતો હશે ફેન? હા હા વાવ, આવી ગયું લોમાં. હા યસ, કાંઈ નહીં. હાલો તો હવે આપણે ચાલુ તો કરી, કેમ થાય? આવી જાય. ये ये नहीं लो, नहीं हो रहा है। हो जा हो जा जल्दी।
થઈ જાને મારા કલેજા, થઈ જાને.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો ટ્રેક્ટર તો કાંઈ ચાલુ થયું નહીં. હવે આપણે બેટરીમાં જોઈએ આવી, બેટરીમાં કદાચ કાંઈ પ્રોબ્લેમ આવી ગયો હોય. બેટરી લગભગ ઉતરી ગઈ છે મારા અંદાજે, જોઈએ તો ખબર પડે. ક્યાં હુઆ હે? એ લો, ક્યાં હો ગયા? बैटरी का तो शेड़ा ही नहीं दिया हुआ है,
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
ये लोसा मार गया। देखो एक भी छेड़ा नहीं है। મારા પપ્પાએ શેડા કાઢી લીધા હશે મને એવું લાગે, મને ખબર જ નથી. આપણે તો ઓલા પણ સાવીને એ એ એ લોસા મારી. હવે શેડા બેડા બધા દેવા પડશે તો તો બહુ વાર લાગી જાય. કેમ લાગે તમને? કાંઈ નહીં, સારું હાલો તો હવે શેડા દઈ દઉં. તો ફેમિલી આપણીથી તો કાંઈ ચાલુ થયું નહીં. અને આવ્યા છે ગોડફાધર.
कौन है ये लोग, कहां से आते हैं ये?
હવે એનો ફોન જોઈને ગમે નહીં. હવે તમે સમજી જાય એ આવ્યા છે એટલે ટ્રેક્ટર નહીં તો એ ચાલુ તો કરી જ દેશે મારા અંદાજે. પછી ન થાય તો બેટરી વહી ગઈ હોય તો એ કાંઈ ન કરીએ, કાંઈ એ ન કરીએ કે કોઈ ન કરીએ કે. હવે જોઈ ચાલુ થાય તો. તો હવે ચાલુ કરવાની ટ્રાય થાય છે. થઈ યા યા લે લેતો જા લેતો જા,
अभी मजा आएगा ना भिड़ो।
હો ગયા. કરી દીધું ને, મેં કીધું હતું ને ગોડ ફાધર આવે ને એટલે સારું સારી વસ્તુ ચાલુ થઈ જાય. ટ્રેક્ટર તો ક્યાં બાત હે. કાંઈ નહીં, હાલો તો હવે આપણે જઈ હાંકવા માટે. મારા પપ્પા જો ટ્રેક્ટરને ચલાવી રહ્યા છે અને મને કહે છે તારે નથી હાંકવું, તું છે ને ઓલી સીધી ક્યાં કહેવાય એ વાડીમાં ખોઈ દે. એ કે તું વાડીમાં ખોઈ દે, તને ન હાંકતા આવડે અને આપણે કાંઈ જીત તો કરાય નહીં. તો મેં કીધું સારું હાલો ને હવે તમે હાંકે રાખો, હું કારક પછી એકલો હશે ને તો એ લડી લે. અત્યારે તો ફાધરને આપણે કાંઈ વધારે બોલાય નહીં, તો આપણે ટ્રેક્ટર આજે હાંકવાનું નથી.
नहीं।
એ ન હોય ને તે આપણે કારક ભૂકા કાઢી નાખશે હો. હા, પણ એ અત્યારે છે એટલે આપણેથી કાંઈ બોલાય નહીં અને આપણે હવે ભાગી જઈએ આમ કામ કરવા માટે. ફેમિલી ટ્રેક્ટરમાં મહેનત કરી કરીને આપણને લાગી ગઈ છે ફૂલ તરસ પાણીની અને આપણે પહોંચી ગયા છે પાણીના પરબ. એ દેખો, આ છે અમારું પાણીનું પરબ. એલા એ ક્યાં હે? દેખો ये क्या है, ये क्या है? इसे बोलते हैं मकोड़ा।
चल झूठा।
મકોડા મકોડા પકોડા લા. તો હાલો પાણી પીવા બધા. આહ, મજા આ ગયા. એક ગ્લાસે પાણીના કાંઈ ન થયું, हमें दूसरा ग्लास लेना पड़ेगा। હા, હવે એન્જિનમાં પાણી આવી ગયું એવું કંઈક લાગે છે. ડીઝલ તો નાખવું પડે એન્જિનમાં. કાંઈ નહીં, હાલો હવે જઈ પાછા કામ કરવા. તો ફેમિલી તમે બધા વિચારતા હશો કે આ શું કામ કરે છે, હાલો જઈ કામ કરવા, હાલો જઈ કામ કરવા, કારનો મંડાણો છે, પણ કામ શું કરે છે? તો આપણે કામ કરીએ છીએ આ ઢોલ નગારા બજાવવાનું, કેમ કે આમાં છે પક્ષીઓ અને બધા જંતુઓ જે ખાય છે એને આપણે ઉડાડવાના છે. તો આપણે હવે બેસી જઈએ અને ઢોલનો કરી શરૂઆત. ઉડાડી દીધા મેં, કેટલા ઉડ્યા દેખો. તો ઓલા પણ જાય ભાઈ, જો આમાંથી બધા જાય. હે હે હે, એ તો આજ પછી નથી જતા, ઓલ પછી જાય છે, ખોટું બોલું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મજા આવી વગાડવાની. અને આમ થાય કે આખો દી વગાડ્યા જ કરું એમ થાય છે, પણ આખો દી નથી વગાડવાનું, આપણે કલાક બે કલાક વગાડીએ પછી એટલે બધા થોડા ઘણા પક્ષીઓ ઉડી જાય ને થોડોક આપણો આપણી ભાગમાં બાજરો બચી જાય, એના ભાગનું એ ખાઈ જ જાય, પણ તોય તે આપણા ભાગનું થોડું ઘણું આપણા ભાગમાં હોય તો આવી જાય. તો સકલાને મેકી આવ્યા આપણે એના ઘેરે અને આપણે આવ્યા છે એ બાજરીમાં. અને આ છે ઉદયભાઈ, મારા મોટભાઈ છે, એની બાજરી. અને એની બાજરી લણવાનું થઈ ગયું છે ચાલુ. તો આટલી લણાણી છે અને આમાં હજી બધામાં બાકી છે લણવાની. આ બધી વાઢી નાખી અને વાઢીને પછી એને પછી એમ લણશે. અને આપણે તો પહેલાં ઉપરથી લણ લીધી હતી ને પછી વાઢી હતી, અને આને વાઢી નાખીને પછી લણશે. આમાં ફાયદો પડે આમ ગણો ને તો. ઓલા એમ કર્યું ને એમાં બહુ મહેનત લાગે. આપણે પહોંચી ગયા છે આપણી થાર પાસે, અને આપણી થાર જોવા કેવી તડકાની તપી ગઈ છે. આ Ashvin Dakshu Vlog લખ્યું ને એ પણ ધૂળ ધમાન થઈ ગયું જો. અને આ છે મારી ગોડ ફાધર, એટલે મારા પપ્પાની પેશન પ્રો. હો હો ઉપર મેં વહી જાય, આને ન આવવા દે, કાંઈ ન આવવા દે સ્પ્લેન્ડરનું, એવી છે ગાડી. મેં બહુ વાંચી, નાનો હતો ને તે નાનો હતો તો એ નહીં, પણ હમણાં બે ત્રણ વર્ષ પહેલાં બહુ વાંચી, ભૂકા કાઢી નાખ્યા. અને હવે તમને બતાવું ડિલક્સ. આ છે આપણી ડિલક્સ. અને અત્યારે આ અમારા મોટભાઈ આ કે છે મુનાભાઈ, અને અમારા દાદા જે ઓફ થઈ ગયા છે એની ગાડી છે આ. અને અત્યારે તેને સર્વિસ કરાવીને મસ્ત મજાની બનાવી દીધી છે. અને હવે આપણે જવાનું છે ઘેરે, કેમ કે લાગી છે આપણને કડાકેદાર ભૂખ. અને વિડીયો આપણે અહીંયા હવે પૂરો કરીએ છીએ. અને વિડીયો પસંદ આવ્યો જ હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Tata, bye bye.